યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે. પૃથ્વી પર પાપ વધ્યું છે ખૂબ, ત્યારે પૃથ્વી ગાયનું રૂપ ધારણ કરી બ્રહ્માજીને શરણે ગઈ છે. સર્વે દેવો મળી ભગવાનની આરાધના કરે છે, ત્યારે ભગવાન દર્શન દઈ પૃથ્વી ઉપર પ્રગટ થવાનું વરદાન આપ્યું છે. માયાને યશોદાને ઘેર જન્મવાની આજ્ઞા કરી છે. વસુદેવ અને દેવકીના લગ્નનો શુભ પ્રસંગ આવ્યો. ધામધૂમથી લગ્ન તો થયા, પણ કંસને એમ થયું કે મારી બેનને વળાવવા માટે રથ હું હાંકીશ. વ્યાસજીએ એમ લખ્યું છે કે કંસ હતો એ રથ હાંકવા માટે સારથી બન્યો છે. ભક્તજનો, સ્વાર્થી માણસ જ્યારે સારથી બને ત્યારે એ કાંઈ જ સારું ન કરે. પવિત્ર દિવસ છે, કંસ દેવકીનો રથ ચલાવે છે ત્યારે લોકો ખૂબ ને ખૂબ પ્રશંસા કરે છે કે વાહ વાહ, ભાઈ તો આવા જ હોજો. કેટલીક ભોળી નારીઓ તો માને પ્રાર્થના કરતી કે હે મા જગદંબા, અમને પણ ભાઈ આવો જ દેજો. પણ એ બિચારી ભોળી નારીઓને ખબર નથી કે આવો ભાઈ કોઈ ભવે ન જોઈએ. મંગલ વાજિંત્રો વગાડતા મંગલ વાતાવરણ હતું, પણ દેવતાઓએ વિઘ્ન કર્યું છે. આકાશવાણી થઈ છે, રે કંસ, તું જે બેનને વળાવવા જાય છે એનો આઠમો બાળક તારો કાળ બનીને અવતરશે. ત્યાં તો કંસે ક્રોધે ભરાણો ઊભો થઈને દેવકીનો ચોટલો ઝાલી તલવાર મ્યાનમાંથી કાઢી લીધી. ત્યારે વસુદેવે રોક્યા છે કે પાપ લાગશે. કંસ કહે છે, પાપ ભલે લાગે, મને વાંધો નથી, પણ મને કાળનો ભય છે. પુત્રો બધાય એમને આપી દેવાની પ્રતિજ્ઞાથી એને મારતી અટકાવી છે. વસુદેવ અને દેવકી પોતાને ઘરે ગયા છે. એમનો સંસાર શરૂ થયો છે. એક પછી એક પુત્રનો જન્મ થાય છે. પ્રથમ પુત્ર હતો, કંસને આપ્યો. થોડી કંસને દયા આવી, કંસે તેને માર્યો નથી. ત્યાં તો નારદજી આવ્યા પાત્ર ભજવવા અને કહે છે, આવામાં તું છેતરાઈ જઈશ.
પછી છ છ પુત્રોને કંસે મારી નાખ્યા છે. સાતમા સંકર્ષણ આવ્યા છે, એ ગર્ભ સ્રવી ગયો છે અને હવે આઠમા પુત્ર તરીકે આ પૃથ્વી ઉપર પાપનો ભાર હળવો કરવા ભગવાનને આવવાનો સંકલ્પ કર્યો છે. આકાશમાં દેવો પોતપોતાની પત્નીઓની સાથે પધાર્યા છે. સમય આવ્યો છે, શ્રાવણ મહિનો, શ્રાવણ વદી આઠમની રાત્રિ છે, બુધવાર છે. રોહિણી નક્ષત્રમાં ચંદ્રમાનો પ્રવેશ થયો છે. મધ્યરાતનો સમય થયો છે. ભગવાન પ્રગટ થવાના છે. આજે આખા એ વિશ્વની સ્થિતિ બદલાણી છે. મંદ મંદ પવન વાય છે. દિશાઓ બધી નિર્મળ બની ગઈ છે. ગામડે ગામડે અને નગરે નગરે ઉત્સવો થવા લાગ્યા છે. સૌ કોઈ આનંદમાં આવી ગયા છે. લોકો આનંદમાં નાચી રહ્યા છે. આકાશમાં દેવો દુંદુંબીઓના નાદ કરવા લાગ્યા છે. અપ્સરાઓ નાચે છે, ગંધર્વો ગાય છે. આકાશમાં આજે વાદળાઓ છવાયા છે. સરોવરના જળ સ્વચ્છ બન્યા છે. રાત્રિના સમયે કમળ કદી ખીલે નહીં, આજે કમળો ખીલ્યા છે. સંતો અને ઋષિમુનિઓના મન નિર્મળ થયા છે. મથુરાના કારાગૃહમાં રહેલ વસુદેવ અને દેવકીને ભગવાને દિવ્ય દર્શન આપ્યા છે. બોલીએ શ્રી વાસુદેવ ભગવાન કી જય. ચતુર્ભુજ રૂપે ભગવાનના દર્શન થયા. સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન આજે ચતુર્ભુજ બન્યા છે. માતા પિતાએ હાથ જોડ્યા છે, હે પ્રભુ, તમારા પ્રાગટ્યના સમાચાર કંસને ન મળે તો સારું, નહીતર તમને મારી નાખશે. ભગવાન ચતુર્ભુજે રહી અને કહે છે, માં સાંભળો, હું બાળ બનું ત્યારે મને વાંસના ટોપલામાં બેસાડી અને ગોકુળમાં મૂકી અને યોગ માયાને અહીં લઈ આવજો. 11 વર્ષ સુધી તમને મારો વિરહ સહન કરવો પડશે. અને ભક્તો, ભગવાન અત્યારે કારાગૃહમાં છે, એટલે વસુદેવ અને દેવકીએ પ્રાર્થના કરી, હે પ્રભુ, આપ દ્વિભુજ બનો, એટલે કે બાળક બનો તો તમને રમાડવાનો આનંદ માણી શકીએ. ભગવાન દ્વિભુજ એટલે કે નાના બાળ રૂપે બન્યા છે. બોલો શ્રી બાલકૃષ્ણલાલ કી. ક્યાં કને પ્રગટ્યા છે ભગવાન અત્યારે? મથુરાની જેલમાં પ્રાગટ્ય થયું છે. મથુરાની જેલમાં કાન જન્મિયા, વસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા, ગોકુળિયામાં ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ શ્યામ, આવીને મારી મટુકી ફોડે. વસુદેવ કૃષ્ણ પરમાત્માને ટોપલામાં લઈ અને મૂકવા જઈ રહ્યા છે. ઓટોમેટિક જેલના તાળાઓ ખુલી ગયા છે.
અને જ્યાં યમુનાજી પાર કરવા જાય તો બંને કાંઠે યમુનાજી આવી અને ભાવ વિભોર બની એના નીર ઉછળવા લાગ્યા છે ભગવાન કૃષ્ણ પરમાત્માનો ચરણ સ્પર્શ કરવા માટે. બેઉ કાંઠે જમુના આવી છલકાણા, વાસુદેવ એવા મનમાં મૂંઝાણા, જમનાજીમાં જમનાજીમાં કેડીઓ પાડે મારો શ્યામ શ્યામ, આવીને મારી મટુકી ફોડે. ભગવાન કૃષ્ણ પરમાત્મા પિતા વસુદેવના મસ્તક ઉપર સુનલો ધારણ કરેલો, વાંસનો ટોપલો, એની અંદર બિરાજેલા ભગવાને પોતાનો ચરણ બહાર મૂક્યો છે અને યમુનાજીને ચરણ સ્પર્શ થતાં યમુનાના નીર શાંત થયા છે. નદી પાર કરી ગોકુળ આવ્યા છે વસુદેવજી, યોગ માયાને પાછી લાવ્યા છે જેલમાં અને ભગવાન કૃષ્ણ આજે ગયા છે ગોકુળમાં. સવાર થતાં એક કાનથી બીજે કાન વાત પ્રસરી, સૌને ખબર પડી કે નંદને ત્યાં લાલો ભયો છે અને સવારે દિવસ ઉગતા તો નંદને દ્વારે ઠઠ જામી ગઈ છે. ગાયકો વાજિંત્રોવાળા અને નાચવા કૂદવાવાળા આજે મૈયારીઓ મય વેચવા ગઈ નથી, માટલા લઈ લઈ અને બધી નંદને આંગણે આવી છે. આકાશમાં જ્યાં નજર કરો તો આખો આકાશ દેવતાઓના વિમાનથી છાઈ રહ્યું છે. આશ્રમોમાંથી દોડી દોડીને ઋષિમુનિઓ આજે આવી ગયા છે નંદને આંગણે ગોકુળમાં. ગોકુળમાં એટલી બધી આજે ભીડ જામી છે કે ક્યાંય જગ્યા નથી. ઉત્સવ બનાવવો છે. દહીં અને દૂધની રેલમછેલ થશે, અબીર અને ગુલાલની છોડો ઉડશે અને મન મૂકીને આજે મૈયારીઓ નાચશે. એક સાથે સૌ ભક્તો નાચતા ને તાલ નૃત્ય કરતા ભગવાનની સ્મૃતિ સાથે સૌ કોઈ ગાવા લાગ્યા છે. હે શ્રાવણ જલ બરસે, બાદલ બરસે, અંબર સે, ગિરિવર વરસે, લતા લહરસે, નદિયા બરસે, સાગર સે, દંપતિ દુઃખ અરસે, સે સમરસે, લતા જુહરસે, સુખકારી જય રમન રાધા મિત્ર માદા હરન બાદા શ્રી હરિ રે જીરે હરન બાદા શ્રી હરિ. હે મુરલી બજૈયા ગોપરૈયા ગાર લૈયા બન ફિરે, બલદેવ ભૈયા સંગ લૈયા, બ્રજ કનૈયા વિચરે, બલિ જાત મૈયા નૃત્ય કરૈયા, કહત થૈયા ફરી ફરી, જય રમન રાધા મિત્ર માદા હરન બાદા શ્રી હરિ રે જીરે હરન બાદા શ્રી હરિ રે જીરે હરન બાધા શ્રી હરિ. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, યશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ કી.
ગોકુલ में આનંદ થયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. રાપર में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. યશોદા કે લાલ ભયો, જય કનૈયા લાલ કી. ભક્તો કે આનંદ કંદ, જય યશોદા લાલ કી. ભક્તો કે આનંદ કંદ, જય યશોદા લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય યશોદા લાલ કી. જશોદા કે લાલ ભયો, જય કનૈયા લાલ કી. આનંદ આનંદ થયો, જય કનૈયા લાલ કી. આંબે આંબે કોયલ બોલે, જય કનૈયા લાલ કી. આંબા કેરી ડાળો બોલે, જય કનૈયા લાલ કી. ઇન્દ્ર ને ઇન્દ્રાણી બોલે, જય કનૈયા લાલ કી. મીરાના મંજીરા બોલે, જય કનૈયા લાલ કી. નરસૈયાની કડતાલ બોલે, જય કનૈયા લાલ કી. હો શિવજીનો ડમરું બોલે, જય કનૈયા લાલ કી. બ્રહ્માને બ્રહ્માણી બોલે, જય કનૈયા લાલ કી. ગાયોને ગોવાળ બોલે, જય કનૈયા લાલ કી. ગોકુળની નારી બોલે, જય કનૈયા લાલ કી. બાલ યુવાન વૃદ્ધ બોલે, જય કનૈયા લાલ કી. મીનસાગરના મછલા બોલે, એ જમનાજીના નીર બોલે, જય કનૈયા લાલ કી. ગંગાજીની ધારા બોલે, જય કનૈયા લાલ કી. દેવો પુષ્પ વૃષ્ટિ કરે, જય કનૈયા લાલ કી. અપ્સરાઓ નૃત્ય કરે, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. યશોદા કે લાલ ભયો, જય કનૈયા લાલ કી. બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી. આજના ઉત્સવની જય.